જો તમને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ છે તો આ કહાની તમે જરૂર સાંભળજો. એક સમયની વાત છે, એક રાજ્યનો રાજા તેમના રાજ્યમાં ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર બનાવે છે અને આ મંદિરની અંદર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરવા માટે એક પૂજારીને નિયુક્ત કરે છે. હવે પૂજારી દરરોજ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને અર્ચના કરે છે અને જ્યારે રાજા દરરોજ એક ફૂલની માળા ભગવાન શ્રી કૃષ્ણને પહેરાવવા માટે મેકલે છે. આ દરરોજનું રૂટીન હોય છે. અને જ્યારે તે માળા મેકલે છે અને પછી થોડો ટાઈમ થાય છે એટલે પૂજારી તે માળા ભગવાન શ્રી કૃષ્ણને પહેરાવે છે અને પછી જ્યારે રાજા ભગવાનના મંદિરે દર્શન કરવા માટે જાય એટલે તે માળા કાઢીને તે રાજાને પહેરાવી દે છે. ભગવાને જે માળા પહેરેલી હોય છે તે માળા કાઢીને રાજાને પહેરાવી દે. આવું હવે દરરોજનું રૂટીન થઈ જાય છે. ધીમે ધીમે સમય પસાર થાય છે અને આ રૂટીન ડેઈલી ચાલ્યા કરે છે. દરરોજ આ પ્રમાણેનું રૂટીન ચાલ્યા કરે છે. હવે સમય પસાર થતો જાય છે અને વર્ષો વીતી જાય છે એટલે રાજા અને પૂજારી બંને વૃદ્ધ થતા જાય છે. એક સમય એવો આવે છે કે રાજા બહુ જ બીમાર પડી જાય છે એટલે તે માળા તો મેકલાવે છે, પણ તે એક સંદેશો મેકલાવે છે કે પૂજારીને કહે છે કે આ માળા તમે ભગવાનને પહેરાવી દેજો અને હવે ડેઈલીના રૂટીન પ્રમાણે હું તે માળા પહેરવા માટે ભગવાનના દર્શન કરવા માટે નહીં આવી શકું. એટલે રાજા તે માળા પોતાના સૈનિકના હસ્તક ત્યાં મંદિરે મોકલાવે છે. એટલે પૂજારી આ સંદેશો વાંચે છે કે આજે રાજા આવવાના નથી અને આ ભગવાનની મૂર્તિને જે ફૂલની માળા પહેરાવેલી છે તે એમનેમ જ રહેવા દેવાની છે. એટલે પૂજારી પૂજા અર્ચના કરીને તે માળા ભગવાનને પહેરાવી દે છે. અને પછી થોડો ટાઈમ થાય છે એટલે એને વિચાર આવે છે કે એટલા વર્ષોથી આ માળા હું ભગવાન પાસેથી કાઢીને હું રાજાને પહેરાવતો આવ્યો છું, તો આજે હવે હું પણ વૃદ્ધ થઈ ગયો છું, તો આજે આ માળા મારે પહેરવી છે. એટલે થોડો સમય વીતે છે એટલે તે માળા ભગવાન પરથી કાઢીને પોતે પહેરી લે છે. ત્યાં જ તેમનો સૈનિક, રાજાનો સૈનિક મંદિરે આવે છે અને પૂજારીને જણાવે છે કે હવે મહારાજની તબિયત વધારે ખરાબ થઈ ગઈ છે, એટલે હવે તે મંદિરે દર્શન કરવા માટે આવે છે. એટલે હવે પૂજારી હડબડાહટમાં ને હડબડાહટમાં તે માળા જલ્દીથી ઉતારીને ભગવાનને પહેરાવી દે છે. ત્યાં સુધીમાં મહારાજ આવે છે અને કહે છે કે પૂજારી, તમે પૂજા અર્ચના કરી વાળી છે? એટલે પૂજારી કહે છે કે આ મેં પૂજા અર્ચના કરી રાખી છે. એટલે તરત જ તે જે ભગવાનની માળા કાઢ પહેરાવેલી હોય છે તે કાઢીને મહારાજને પહેરાવે છે. એટલે મહારાજને જ્યારે તે માળા પહેરાવા જાય છે ત્યાં મહારાજ તેમાં સફેદ વાળ જોઈ જાય છે. એટલે મહારાજ ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે તમે વર્ષો જૂની આપણી જે પરંપરા છે તે તમે તોડી નાખી. હું આજે ન આવ્યો તે સમાચાર સાંભળીને આ ભગવાનની માળા તમે પહેરી લીધી. એટલે પૂજારી એમ કહે છે કે મેં નથી આ માળા પહેરી. તો તરત રાજા કહે છે કે તો આ સફેદ વાળ કેમ આમાં?
એટલે પૂજારી જવાબ આપે છે કે આ સફેદ વાળ ઠાકોરજીનો છે, ભગવાનનો છે. એટલે હવે મહારાજ વધારે ગુસ્સે થાય છે અને કહે છે કે ભગવાનનો છે, તમે મારી સાથે જૂઠું બોલો છો, છલ કરો છો. હવે હું કાલે સવારે આવીશ અને જ્યારે તમે ભગવાનને નવરાવતા હોય, ભગવાનને સ્નાન કરાવતા હોય ત્યારે હું આવીશ અને ભગવાનના વાળ ચેક કરીશ. જો સફેદ વાળ નહીં હોય તો હું કાલે ને કાલે જ તમને ફાંસીની સજા આપીશ. એટલે હવે પૂજારી ચિંતામાં આવી જાય છે અને આવું કહીને રાજા ત્યાંથી ચાલ્યા જાય છે. હવે પૂજારી આખી રાત ચિંતામાં ને રડ્યા કરે છે ને ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન, મને ગમે તેમ કરીને બચાવી લેજો. મારી એક શ્રદ્ધા હતી એટલા માટે હું વર્ષોથી પૂજા અર્ચના કરતો હતો ને મારું એક સપનું હતું કે હું તમારી માળા પહેરું. એટલે પૂજારી આખી રાત રડ્યા કરે છે ને ભગવાનને પોતાની સમસ્યાનું સમાધાન લાવવા માટે કહે છે. સવાર પડે છે એટલે રાજા મંદિરે આવે છે ને જ્યારે તે પૂજારીને અને સ્નાન કરાવવાની તૈયારી થાય છે એટલે પહેલા મહારાજ અંદર જાય છે ને જોવે છે તો રાજા ચોંકી જાય છે, રાજા દંગ રહી જાય છે, કારણ કે ખરેખર ભગવાનના વાળ સફેદ હોય છે. એટલે આ જોઈને પૂજારી પણ ચોંકી જાય છે. એટલે રાજાને એવું થાય છે કે આ પૂજારીએ મારી સાથે ફરી કોઈ છલ કર્યું છે. એટલે તે ભગવાનના વાળ તોડવા લાગે છે. જે સફેદ વાળ થઈ ગયેલા હોય છે તે ભગવાનના વાળ તે તોડવા લાગે છે. રાજાને એમ હોય છે કે પૂજારી આની ઉપર કલર કરાવ્યો છે. એટલે જેવા તે વાળ તોડવા જાય છે અને તોડતો જાય છે ત્યાં અંદરથી લોહીની ધારા છૂટે છે. એટલે હવે રાજા ચોંકી જાય છે અને દંગ રહી જાય છે, પશ્ચાતાપનો પાર નથી રહેતો. એટલે ત્યારે જ મૂર્તિ બોલી પડે છે કે તું રાજા, અત્યાર સુધી મારામાં તો તું મૂર્તિ જ જોતો હતો, તને મારી પ્રત્યે કોઈ શ્રદ્ધા નહોતી, પરંતુ મારો ભક્ત જે આ પૂજારી છે તેણે કાલ આખી રાત મને વિનંતી કરી કે મને ગમે તેમ કરીને બચાવી લેજો, નહીતર મને ફાંસીની સજા થઈ જશે. એટલે હું મારા ભક્તની રક્ષા કરવા માટે મારે આજે આવવું પડ્યું. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમે ભગવાનને સાચા દિલથી યાદ કરશો તો ભગવાન તમારી રક્ષા કરવા માટે જરૂર આવશે. તમે કોઈ પણ મુસીબતમાં ફસાઈ ગયેલા હશો તો તે મુસીબતમાંથી બહાર કાઢવા માટે ભગવાનને આવવું જ પડશે. તમારે સાચા દિલથી ભગવાનને યાદ કરવા પડશે. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.